ગુજરાતના પાટીદાર સમાજની એક ક્રાંતિની શરૂઆત થઈ રહી છે. જય સરદાર! જય સરદાર! हम जहां निकलते हैं वहां पर क्रांति शुरू हो जाती है, जहां हम निकलते हैं वहीं इतिहास शुरू हो जाता है।
આ આંદોલન યાદ છે કે ભૂલી ગયા? ગુજરાતના રાજકારણ પર પડી છે કાયમી અસર. પાટીદાર અનામત આંદોલનના 10 વર્ષ પૂર્ણ. આંદોલનના જાણીતા ચહેરા અત્યારે ક્યાં છે? પાયાના કાર્યકર્તાઓ શું કહી રહ્યા છે? આંદોલનથી સમાજને શું મળ્યું? કેટલો થયો ફાયદો? પાટીદાર સમાજ અને તેના નેતાઓ માટે શું બદલાયું છે? જુઓ મારી સાથે ફક્ત Mumbaisamachar પર. નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, પાટીદાર અનામત આંદોલન અને 10 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે અને આ દાયકાની અંદર કેટલું બદલાયું અને સમાજને કેટલો ફાયદો થયો તેની ચર્ચા તો આપણે કરીએ છીએ, પરંતુ આ એક એવું આંદોલન હતું જેણે ગુજરાતના રાજકારણ પર લાંબા સમય માટે અસર પણ કરેલી છે અને દેશ દુનિયામાં તેને યાદ પણ રખાશે દાયકાઓ સુધી. એક ઇતિહાસ થઈ ગયો છે એમ હું કહીશ. અને કદાચ આ એક એવું આંદોલન હતું કે ન ભૂતો ન ભવિષ્યથી, કદાચ ભવિષ્યમાં આવું આંદોલન જોવા પણ ન મળે. રેશમાબેન, આપનું સ્વાગત છે. આપ મુખ્ય ચહેરો પણ હતા આ અનામત આંદોલન વખતે. ચર્ચા કરીશું તેની થોડીક યાદો પણ આપણે મેળવીશું ને અત્યારે હાલ શું પરિસ્થિતિ છે તેની પણ વાતો કરીશું. શરૂઆત કરીશું અનામત આંદોલન પછી જે અસરો થઈ સમાજને, કેવા પ્રકારની અસર થઈ છે અને કેવો ફાયદો થયો?
અહીંયા હું એટલું ચોક્કસ કહીશ જીગરભાઈ કે અનામતના આંદોલનના ફલશ્રુતિ રૂપે ઘણું બધું મળ્યું છે અને ક્યાંક ને ક્યાંક ઘણા જખમ પણ અમારા દિલમાં આજ પણ છે અને સમાજ પણ એ દુઃખ અને દર્દ સાથે જીવી રહ્યો છે. પણ અત્યારે આપણે શું મેળવ્યું છે એના ઉપર હું વાત કરું કે પાટીદાર આંદોલનના ફલશ્રુતિ રૂપે આપણે એવું કહી શકીએ કે આંદોલનના ગર્ભમાંથી નેતાઓ પેદા થતા હોય છે. તો એવું જ રીતે આંદોલનના આ અમારા પાટીદાર આંદોલનમાંથી ઘણા બધા નેતાઓ ગુજરાતની જનતાને મળ્યા છે. માત્ર પાટીદાર સમાજના જ નહીં, પાટીદાર સમાજની સાથે સાથે અન્ય આંદોલનો પણ થયા હતા, જેમાં ઠાકોર સમાજને, દલિત સમાજને પણ નેતાઓ મળ્યા છે. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે ગુજરાતની જનતા માટે બેબાક, ડરે નહીં એવા નીડર અને જે સરકારના કાન ખેંચી શકે, સરકારને સત્ય હોય સમજાવી શકે એવા લીડરો મળ્યા છે. તો એ સમાજ, દરેક સમાજ માટે પણ સારું છે અને ગુજરાતની જનતા માટે પણ એક અવાજ બનીને ઉભરી આવ્યા છે, તો એ પણ સારું છે. બીજી વાત આપને જણાવું કે પાટીદાર આંદોલનના પરિણામ રૂપે આપણને શું મળ્યું, તો એમાં પણ હું એવું કહીશ કે ભલે અનામત નથી મળી, પરંતુ EWS નો જે ફાયદો મળ્યો છે એનો લાભ આજ પણ સમાજ, અન્ય સમાજ પણ એની સાથે, પાટીદાર સમાજની સાથે અન્ય સમાજ પણ મેળવી રહ્યો છે. તો આવી રીતે ઘણા વિષયોને લઈને જોવા જઈએ તો આંદોલનના ફળ રૂપે ઘણું બધું મળ્યું છે, નિગમો મળ્યા છે અને લોકોને લડવા માટેની શક્તિ મળી છે.
જી
લોકો આંદોલન પછી લડતા થયા છે, આંદોલન કરીને પોતાનો અવાજ બુલંદ બનાવતા થયા છે. એટલે એટલું કહીશ કે જે આયોગ અને નિગમોની સાથે સાથે જીગર, હિંમત અને લડવાની જે ક્ષમતા મળી છે ને, એ આંદોલનના ફલશ્રુતિ રૂપે મળ્યું છે એવું મારું માનવું છે.
જી, આપે કહ્યું કે નિગમ મળ્યા, બિન અનામત આયોગ મળ્યું ગુજરાતને, પરંતુ એક રિપોર્ટ હું વાંચી રહ્યો હતો આજ સવારે કે બિન અનામત આયોગ છે રેઢું મુકાયેલું છે, ચેરમેનની નિમણૂક નથી થઈ અને પાટીદારો સરકાર સામે આ બાબતે કદાચ આ 25 ઓગસ્ટની આસપાસ જ ફરીથી કાન વીંચશે અથવા તો કાન ખેંચશે સરકારના, એવું લાગી રહ્યું છે. મને નથી ખબર પડતી કે બિન અનામત આયોગ ના ચેરમેન જ નથી નિમાયા તો 3200 થી વધુ તો ફાઇલો પણ પેન્ડિંગ પડેલી છે, વિદ્યાર્થીઓ ત્યાં આગળ ધક્કા ખાઈ રહ્યા છે. તો આ જે પ્રશ્ન છે તે હવે એકલા પાટીદાર સમાજનો નથી, જેને જેને જેનો લાભ મળેલો છે અનામત આંદોલન પછી EWS નો, તે તમામ સમાજનો છે. શું થશે?
સાચી વાત છે જીગરભાઈ કે અમે લોકો આંદોલન કર્યું, સરકારે અમને આપ્યું, પણ આપ્યા પછી એની કાળજી નથી રાખી. એમાં સરકાર 100% ગુનામાં છે. એટલું જ નહીં, સરકારે જે વચનો આપ્યા હતા એમાં ક્યાંક વચનો હજી પણ અધૂરા જ રાખ્યા છે, કે જે રીતે કેસ પાછા ખેંચવાની વાત હતી તો એ પણ અધૂરા છે. પણ આપણે પેલા આયોગ ઉપર આવીશું કે આયોગની વાત કરીએ તો આયોગમાં જે ફંડ ફાળવવામાં આવે છે એ ફંડને એટલા બધા નીતિ નિયમોને આધારે આટીઘૂટીમાં નાખી દીધું છે કે જે લોકોને લાભ લેવાનો હોય છે એનો યોગ્ય લાભ લઈ નથી શકતા. અને ચેરપર્સનોની તો વાત અમે ઘણા સમયથી કહીએ છીએ કે ત્યાં કોઈ ચેરપર્સનોની નિમણૂક થવી જોઈએ. આની પહેલા જયારે ચેરપર્સન હતા એ હતા ત્યારે હજી અમે એમને મળવા જઈ શકતા હતા, અમે લોકોની અરજીઓ જયારે નિકાલ નતો આવતો ત્યારે અમે એમને રૂબરૂ મળી અને રજૂઆત કરતા હતા. પણ આજે તો ચેરપર્સનની ખુરશી જ હવા ખાઈ રહી છે, ખાલી છે, તો અમે કોને મળવા જઈએ? તો એ પ્રશ્ન ખૂબ જ ગંભીર અને સરકારે એના ઉપર માત્ર વિચાર નહીં પરંતુ પરિણામ લાવવાની જરૂર છે કે ત્યાં ચેરપર્સનની નિમણૂક કરવાની જરૂર છે. અને આ માંગ ખૂબ જ વાસ્તવિક છે. અને બીજી વસ્તુ કે જે ફંડ આવી રહ્યું છે એ ફંડ આજે ઉપયોગ નથી થતો, ફરી પાછું સરકારની તિજોરીમાં જઈ રહ્યું છે. એટલે આ એક દેખાડા માટેનું હવે આયોગ બની ગયું એવું લાગે છે. અને નીતિ નિયમોમાં પણ ઘણો બધો ફેરફાર કરવાની જરૂર છે કે આટીઘૂટીવાળા નીતિ નિયમો રાખે છે, જેના કારણે વિદ્યાર્થીઓને એના કાગળિયા કરવામાં જ એટલો સમય લાગી જાય છે કે એ લોકો કંટાળીને ફાઇલો બંધ કરી અને પછી આજુબાજુથી લોન લઈને ભણવા જતા રહે છે. એનો જે ફાયદો મળવો જોઈએ એ ફાયદો લઈ નથી શકતા.
તો આ તકે મારે આપના માધ્યમથી એટલું જ કહેવું છે સરકારશ્રીને પણ કે તમે જે વસ્તુ અમને આપો છો ને લોલીપોપ સ્વરૂપે ન રહે અને એની જગ્યાએ કે સારા અર્થમાં અને સાચા અર્થમાં લોકો એનો ફાયદો લઈ શકે એના માટે સરળ નીતિ નિયમો સાથે એક માથું પણ ત્યાં બેસાડો ચેરપર્સનના રૂપમાં, કે જેથી કરી અને પ્રશ્નોના સમાધાન માટે આ અરજીઓ પેન્ડિંગ ના રહે અને એનું સમાધાન આવે.
એક ફરિયાદ ઉઠી રહી છે કે આ અનામત આંદોલનમાંથી જે નેતા મળ્યા, યુવા નેતાઓ, તેઓ છેક વિધાનસભા સુધી પહોંચ્યા, ચૂંટાઈને પહોંચ્યા, એમની લોકપ્રિયતા પણ હતી અને છે, પરંતુ ત્યાર પછી સમાજથી થોડુંક મોઢું ફેરવી દીધું હોય તેવો એક ગણગણાટ પણ શરૂ થયેલો છે. સાચી વાત છે?
અહીંયા શિખરભાઈ, અહીંયા હું એવું કહીશ કે બધા લીડરોને તમે ના કહી શકો. આજે અમે છીએ તો આમ આદમી પાર્ટીના પ્લેટફોર્મ ઉપરથી અમે લડી રહ્યા છીએ. વાત આવે છે ભાજપમાં બેઠેલા એ લીડરો જેને મુખ્ય ચહેરા બનાવ્યા હતા, હાર્દિકભાઈની જ વાત કરીએ તો હાર્દિકભાઈએ પણ આ નિગમો અને આયોગની જે દુર્દશા છે એના વિશે બોલવું જોઈએ, પત્રો લખવા જોઈએ. એ પત્રો લખી રહ્યા છે, પણ કોના માટે? પોતાના વિસ્તારની ગટરો સરખી કરવા માટે. તો આજે એ ચહેરો જેને ગુજરાતમાં એક ખૂબ મોટો, અમે જ અમારા ભાષણોમાં અમારો ભાઈ અમારો ભાઈ કરી અને જેલમાં હતા ત્યારે ખૂબ અમે એમને જીવંત રાખ્યા હતા અમારા ભાષણોમાં. તો હું એટલું કહીશ કે અમારો પણ એટલો હકદાર તો બને જ છે કે અમે એમને કહી શકીએ કે ભાઈ તમે ત્યાં બેઠા છો, કારણ કે પાટીદાર ઘણા બધા લીડરો બેઠા છે, પણ પાટીદાર આંદોલનના ફલશ્રુતિ રૂપે જેને ફળ ભોગવ્યું છે અને જે સત્તામાં બેઠા છે એને હું એટલું કહીશ કે તમારે આ આયોગ અને નિગમોની દુર્દશા વિશે બોલવું જોઈએ. જે દીકરાઓ શહીદ થયા છે એને આજ સુધી પણ હજી પણ જે વચનો આપ્યા તે વચનો ભાજપે પાડ્યા નથી, તો એને લઈને પણ ટકોર તો કરવી જોઈએ, એને લઈને પણ પત્રો લખવા જોઈએ. તો તમારી વાત સાથે હું સહેમત છું કે જે લોકો ફળ મેળવી લીધું છે, જે બેઠા છે એવા એક જ છે, એને આપણે જોઈ શકીએ કે ભાઈ હાર્દિકભાઈ છે ને એની સાથે બીજા અન્ય સમાજના આગેવાનો હશે, પણ આ દરેક લોકો મૌન ધારણ કરીને બેઠા છે. એટલે અહીંયા વિરોધ પક્ષમાં બેઠા છે એને છોડી અને સત્તા પક્ષમાં જે બેઠા છે એ લોકો જે બોલતા નથી એનું તો રંજ અને દુઃખ અમને પણ રહેવાનું છે કે અમારી પાસે પાવર નથી, અમારી પાસે સત્તા નથી અને સમાજની લાગણીને અમે વાચા આપી શકીએ છીએ માત્ર, પણ પરિણામ સુધી નથી પહોંચાડી શકતા, એનો રંજ અમને પણ છે. પણ જે પરિણામ સુધી પહોંચાડી શકે એટલા સક્ષમ જેને સમાજે બનાવ્યા છે એ લોકો આજે મોઢામાં મધ ભરીને બેઠા છે. તો એ વાસ્તવિકતા હું સ્વીકારું છું અને આપણી સામે પણ મેં એમની વાસ્તવિકતાના કેટલાક પોઈન્ટ રજૂ પણ કર્યા છે. તો આશા રાખું કે આપના માધ્યમથી એ લોકોને પણ હૃદય પરિવર્તન થાય અને સરકારને આ વિષય ઉપર પણ ધ્યાન દોરે.
જી રેશમાબેન, એક સવાલ એવો પણ થાય છે કે આ આખું આંદોલન શરૂઆત થઈ ત્યાર પછી પૂરું પણ થયું, તેના લાભ પણ મળ્યા.
પાટીદાર અનામત આંદોલન પછી શું એવું લાગે છે કે ગુજરાતના રાજકારણમાં પાટીદાર સમાજનું પ્રભુત્વ ઘટ્યું હોય એવું લાગે છે તમને?
ના ના, એવું તો હું નહીં કહી શકું કે પ્રભુત્વ ઘટ્યું હોય. હા, એવું ચોક્કસ તમે પ્રિડિક્શન કરી શકો અથવા તો અનુમાન કરી શકો અથવા તો વિશ્લેષણ કરી શકો કે ખોટા બનાવેલા નેતાઓ હતા એ નેતાઓ ક્યાંક સાઈડમાં થયા છે, તો એમાં કઈ ખોટું નથી. પાટીદાર સમુદાય એટલે કોઈ પણ પાટીદારનો લીડર બેસી ગયો એટલે એને પાટીદાર સમુદાયનું ભલું જ કરશે એવું ના કહી શકીએ. ઘણા બધા લીડરો એવા છે, ઘણા બધા વરિષ્ઠ નેતાઓ એવા છે કે જે માત્ર ને માત્ર પોતાના પક્ષ અને પોતાની રાજનીતિની જ વાહવાહી કરે છે, ના તો જનતાના પ્રશ્નો ઉઠાવે છે, ના સમાજના પ્રશ્નો ઉઠાવે છે, ના તો એના સમાધાન માટે વાત કરે છે. હા, ફાઇનાન્શિયલી ખૂબ સક્ષમ હોય છે, પરંતુ ખાલી ફાઇનાન્શિયલી સક્ષમ હોવાથી, દાન કરવાથી, ડોનેશન આપવાથી સમાજનું ભલું થતું હોય, જનતાનું ભલું થતું હોય તો આપણે એ વિષયોમાં તો ઘણા બધા સક્ષમ લોકો છે, થઈ ગયું હોત, પણ નથી થતું. નીતિ વિષયક નિયમો અને નીતિ ઘડવાની વાત આવે ત્યારે સરકારમાં બેઠેલા એ નેતાઓએ જ અવાજ ઉઠાવવો પડે, કારણ કે કાયદો ત્યાંથી બને છે, નીતિ તો ત્યાંથી ઘડાય છે, તો એ લોકોએ જ અવાજ ઉઠાવવો પડે. એટલે અહીંયા હું એવું ચોક્કસ કહીશ કે આંદોલનને સરળતાથી જોવાની જરૂર નથી, ખૂબ ગંભીરતાથી જોવાની જરૂર છે. આજે જે દીકરાઓ આપણા ગયા છે એને પણ એના પરિવારની પણ વેદના તો છે, સાથે સાથે હું તમને એ પણ કહીશ કે આજે અમે લોકો અહીંયા બેઠા છીએ, અમે લડીએ છીએ, 10 વર્ષનો અમારો સંઘર્ષ છે, 10 વર્ષથી અમે લડીએ છીએ. અમારી પાસે કોઈ સંવિધાનિક પદ નથી, અમે કોઈ ધારાસભ્ય નથી બન્યા, પણ અમે જે ઘરની બહાર નીકળી, આજે સમાજની દીકરી તરીકે ઘરની બહાર નીકળી છું, તમે મને ગણાવી દો આંગળીના વેઢામાં કે પાટીદાર સમાજમાંથી કઈ દીકરીઓ બહાર નીકળી? બહાર નીકળી હતી પણ પોતાના ઘર સુધી સીમિત રહે, પરંતુ આ સંઘર્ષ ખેડી અને એક મુકામ પર પહોંચવું ને બહુ અઘરું હોય છે. આજે હું સાબરમતી જેલમાં પણ રહીને આવી છું. મેં 21 દિવસના આમરણ ઉપવાસ કર્યા હતા, મારો જીવ જાય એમ હતો, મારા ડોક્ટરોએ કહી દીધું હતું કે નહીં, આમને તમારે કોઈ પણ રીતે જમાડવા પડશે. તો આ જે પીડા અને વેદના પછી પણ જ્યારે અમારા ઉપર જ્યારે લાંછન લગાડવામાં આવે છે, જ્યારે અમારા ઉપર દોષારોપણ કરવામાં આવે છે, ત્યારે દુઃખ થાય છે. એટલે આપના માધ્યમથી હું એ પણ કહીશ કે જે પાટીદાર સમાજના લડવૈયા બહાર નીકળ્યા છે ને એની લાગણીને પણ થોડી કદર કરજો. અમે કોઈ રાજનેતા બનવા નતા નીકળ્યા. હા, એના ફલરૂપે અમે કદાચ કોઈ રાજકીય પક્ષમાં છીએ કે કોઈ ધારાસભ્ય બની ગયા છીએ, તો એનો મતલબ એ નથી કે અમે સ્વાર્થી છીએ. અમે તમારા માટે લડવા માટે નીકળ્યા હતા, તો તમારા માટે જ લડીશું. તો જે વેદના અમારી વેદના છે ને એને પણ ક્યારેક કોઈ વાચા આપો, કારણ કે આંદોલનકારી એટલે અમે કોઈ બાપ દાદા અમારી પેઢીમાં કોઈ રાજનીતિમાં નતા, કોઈ સક્ષમ નથી અમારા પીઠ પર, અમે જાતે બહાર નીકળ્યા, સમાજના ટેકે બહાર નીકળ્યા. અને જ્યારે એ સમાજમાંથી કેટલાક લોકો જે ભાજપ તરફી હોય છે ને એ અમારા ઉપર લાંછન લગાડે છે ને ત્યારે અમને જીગરભાઈ બહુ દુઃખ થાય છે. અને એક મહિલા તરીકે મને બહુ દુઃખ થાય છે કે સમાજમાં સારી સારી વાતો કરતા લોકો આ સમાજની બહેનોને ગાળો આપે છે. ઘણી વખત મેં જોયું છે, ઘણી મારી બહેનો બહાર નીકળે છે તો એના ઉપર લાંછન લગાડવામાં આવે છે, મહિલાઓ પર લાંછન લગાડવામાં આવે છે. તો હું આપના માધ્યમથી આજ મને મોકો મળ્યો છે એટલા માટે હું મારી વેદના અને મારી એક મહિલા તરીકેની રજૂઆત પણ એ કરું છું કે થોડું વિચારજો કે સમાજમાંથી ખૂબ જ ઓછી દીકરીઓ બહાર નીકળી છે રાજકીય પ્લેટફોર્મ ઉપર, અને આજે તમે એને ટેકો આપવાના બદલે તમે કોઈના ઈશારે અભદ્ર ભાષાનો ઉપયોગ કરો છો, તમે એમને નકારવાનું જે કાર્ય કરો છો ને, શરમ આવી જોઈએ. આજે લોકોને અમારા પાસે ખૂબ આશા છે. એટલે મારો કહેવાનો મતલબ કે જે લીડરો, જે નેતાઓને તમે એવું કહો છો કે પાટીદાર નેતાઓ આજે સક્ષમતાથી નથી, એવું નથી. બહુ સારી રીતે આજે પાટીદાર સમાજ સક્ષમ છે અને માત્ર એક બે વ્યક્તિની નિષ્ફળતાના કારણે તમે આખા સમાજને નિષ્ફળ ના કહી શકો કે એની રાજકીય નિષ્ફળતા ના કહી શકો. રાજકીય રીતે પણ ખૂબ સક્ષમ છે અને સક્ષમતાની વાત હું ત્યાંથી કરી શકું કે ગુજરાતના સીએમ પાટીદાર છે, એનાથી વિશેષ શું જોઈએ? ભલે પાટીદાર આંદોલનમાં સહભાગી નહોતા પણ છે તો પાટીદારને, પણ બોલતા નથી, બસ એ જ વાતનું રંજ છે.
જી, આશા રાખીએ કે પાટીદાર અનામત આંદોલન ની જે મીઠી યાદો છે તે પણ આવનારી પેઢી યાદ રાખી, જે મીઠા ફળ મળ્યા છે અને રાખશે જ, એમાં કોઈ સવાલ નથી. એક છેલ્લો સવાલ છે કે જે 14 પરિવારોના દીકરાઓ શહીદ થયેલા તે પરિવાર સાથે ક્યારેક મળવાનું થતું હશે? આજે પણ તેમને વેદના ને વાચા આપવાનું પણ મન થતું હશે, તેમની વાત પણ આપ લોકો સાંભળતા જ હશો, તેની ના નથી, પરંતુ તેમના પ્રશ્નો હલ થયા છે ખરા? ન્યાય મળ્યો છે?
જીગરભાઈ, હું પ્રામાણિકતાથી સ્વીકારું છું કે હું શહીદ પરિવારને મળવા માટે મતલબ હું મારી જાતને સક્ષમ માનતી જ નથી, કારણ કે આજે હું એને મળીશ, એની સંવેદનાઓની વાતો કરીશ, પણ હું એના માટે કંઈ કરી નથી શકતી ને વાતનું મને દુઃખ છે. હું એની સામે આંખો નથી મિલાવી શકતી, કારણ કે એ જ શહીદ પરિવારની કમિટમેન્ટ ભાજપે આપ્યું હતું કે અમે એને સહકારી ને અર્ધ સહકારી નોકરી આપશું, પણ હજી સુધી નથી આપ્યું. અને અમે અમારા ઉપર આશા હોય છે, ભલે અમે પણ અમારો સંઘર્ષ છે, પણ એ લોકોનો જે સંઘર્ષ છે ને એના કરતા અમારો સંઘર્ષ બહુ ઓછો છે. અને મારી રાજનીતિ હંમેશા સંવેદનશીલ રહેલી છે. હું નથી આ લોકોને મળતી કે નથી હું એને કોઈ દિલાસો આપી શકતી, કારણ કે દિલાસો અને સંવેદનાના શબ્દોથી જીવન નથી હાલતું, ખાલી હિંમત મળે છે, એ બે ઘડી પૂરતી હિંમત હોય છે. તો મને આજ પણ એ વાતનું રંજ છે કે એને સહકારી અને અર્ધ સહકારી નોકરીઓ નથી મળી. હા, આર્થિક સહાય મળી છે એ હું સ્વીકારું છું, પણ એને પગભર થવા માટેનો જે આપણે વાયદો આપ્યો હતો, વાયદો ન આપ્યો હોત ને તો મને દુઃખ ન હોત, પણ વાયદો આપ્યો તો અને વાયદો પૂરો નથી કરતા, આશા બંધાવીને કોઈની આશાને તોડી દેવી, એ પરિવારનું જે રંજ છે ને એ બહુ દુઃખ. એક તો ઓલરેડી એક સભ્યો ખોયા છે ને પોતાના ઘરના. તો હું નથી મળતી જીગરભાઈ, પણ આશા રાખું કે આવનારા દિવસોમાં ક્યાંક મારી પાસે એવી શક્તિ આવે કે હું કોઈ સારા સંવિધાનિક પદ ઉપર હોઉં, કે હું કોઈ એવી જગ્યાએ હોઉં કે જેના થકી હું આ પરિવારને સહકાર આપી શકું, એને કંઈક પરિણામલક્ષી દિશામાં લઈ જઈ શકું, ત્યારે હું મારી જાતને માફ કરી શકું. બાકી હું આજ પણ એ લોકોની ગુનેગાર મારી જાતને માનું છું. જ્યાં સુધી એને નોકરીઓ નહીં મળે ત્યાં સુધી મારી જાતને ગુનેગાર માનીશ અને એમાં હું એવું માનીશ કે એ અમારી પણ ક્યાંક નિષ્ફળતા છે કે અમારી શક્તિ ટૂંકી પડે છે કે અમે નથી કરી શકતા, અને જેની પાસે શક્તિ છે એ લોકો મૌન ધારણ કરીને બેઠા છે. એ વાતનું મને ચોક્કસ રંજ છે અને આવનારા દિવસોમાં આશા રાખું કે કોઈ એવી શક્તિ ઊભી થાય કે આ દિશામાં ચોક્કસ બોલે.
જી રેશમાબેન, Mumbaisamachar સાથે આપ જોડાયા અને આપની વાત રજૂ કરી તે બદલ હું આપનો આભાર માનું છું.
ધન્યવાદ.
ગુજરાતના પાટીદાર સમાજની એક ક્રાંતિની શરૂઆત થઈ રહી છે. જય સરદાર! જય સરદાર! हम जहां निकलते हैं वहां पर क्रांति शुरू हो जाती है, जहां हम निकलते हैं वहीं इतिहास शुरू हो जाता है।
આ આંદોલન યાદ છે કે ભૂલી ગયા? ગુજરાતના રાજકારણ પર પડી છે કાયમી અસર. પાટીદાર અનામત આંદોલનના 10 વર્ષ પૂર્ણ. આંદોલનના જાણીતા ચહેરા અત્યારે ક્યાં છે? પાયાના કાર્યકર્તાઓ શું કહી રહ્યા છે? આંદોલનથી સમાજને શું મળ્યું? કેટલો થયો ફાયદો? પાટીદાર સમાજ અને તેના નેતાઓ માટે શું બદલાયું છે? જુઓ મારી સાથે ફક્ત Mumbaisamachar પર.